અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 11 વિષય બીએ એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં પ્રકરણ નંબર 8 ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનોનો અભ્યાસ કરી રહ્યા છીએ. આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે બોન્ડ અને બોન્ડનો ખ્યાલ વિશે સમજૂતી મેળવી. ત્યારબાદ ઉછીના ભંડોળનું આ એક બીજું પ્રાપ્તિ સ્થાન છે જાહેર થાપણો. તો જાહેર થાપણો કોને કહેવાય, જાહેર થાપણનો અર્થ આપી તેના ફાયદાઓ આપણે આ વિડીયો લેક્ચરની અંદર સમજવાના છીએ. તો જાહેર થાપણ એટલે શું? તો કે જાહેરનો ઇંગ્લિશ અર્થ થશે પબ્લિક, એટલે કે જાહેર જનતા પાસેથી. તો જાહેર થાપણો એક ધંધાકીય એકમ માટે ટૂંકા ગાળાની ઉછીની મૂડી છે. એકમ માટે કેવી છે? ટૂંકા ગાળાની ઉછીની મૂડી. આ એક પ્રકારનું ધંધાનું દેવું જ છે. તો આની મુદ્દત 6 માસથી લઈને 36 માસ એટલે કે 3 વર્ષ સુધીની હોય. જો કોઈ ધંધાકીય એકમ જાહેર થાપણો ઉઘરાવે, દાખલા તરીકે માની લો જાહેર થાપણની મુદ્દત કેટલી છે? 6 મહિનાથી માંડીને 36 મહિના એટલે કે 3 વર્ષ. તો મેં માની લો કે જાહેર જનતા પાસેથી દેવું કરી અને જાહેર થાપણોના માધ્યમથી મૂડી એકત્ર કરી, તો હવે મારે 3 મહિના માટે જ મૂડીની જરૂર છે. 3 મહિના પછી મારે આ મૂડી જાહેર જનતાને પરત કરી દેવાની છે. પણ મારે વ્યાજ કેટલું આપવું પડશે એને? ઓછામાં ઓછા 6 મહિનાનું. એટલે ઓછામાં ઓછા 6 મહિના મારે જાહેર થાપણો 6 મહિના માટે હું ઉઘરાઈ શકું. આ ઉપરાંત વધુને વધુ 36 મહિના એટલે કે વધુને વધુ હું 3 વર્ષ સુધી જાહેર જનતા પાસેથી વ્યાજે જાહેર થાપણ સ્વરૂપે ઉછીની મૂડી મેળવી શકું. એટલે 36 મહિના પછી મારે જાહેર જનતાની મૂડી પરત કરવી પડે છે. તો જાહેર થાપણ ઉપર વ્યાજનો દર નિશ્ચિત એટલે કે નક્કી હોય છે. જો કે તમામ પ્રકારના દેવા ઉપર વ્યાજનો દર નિશ્ચિત જ હોય છે. તો થાપણદારો એ કંપનીના લેણદારો ગણાય. જો કે બધા લેણ દેવું કંપની કરે અને ઉછીની મૂડી મેળવે તો ઉછીની મૂડી આપનાર એ બધા કંપનીના લેણદાર ગણાય. તો જાહેર થાપણદારોને યાદ રાખજો, આ 2 માર્ક્સમાં કે 1 માર્ક્સમાં સવાલ પૂછાય. જાહેર થાપણદારોને દર મહિને, દર 3 મહિને, દર 6 મહિને કે વર્ષાંતે પાકતી અથવા તો પાકતી મુદ્દતે વ્યાજ ચૂકવવામાં આવે છે. જાહેર થાપણદારોને ક્યારે વ્યાજ ચૂકાય? દર મહિને પણ ચૂકવાય, દર 3 મહિને ક્વાર્ટરલી પણ ચૂકવાય, દર 6 મહિને, વર્ષાંતે અથવા તો પાકતી મુદ્દતે. માની લો કે 36 મહિના એટલે કે 3 વર્ષ માટે મેં જાહેર જનતા પાસે થાપણ ઉઘરાવ્યું તો મારે મુદ્દલ વત્તા વ્યાજ એને પરત કરવું પડે.
તો જે કંપનીની આર્થિક સદ્ધરતા એટલે કે જે કંપનીની આર્થિક સ્થિતિ સારી હોય તેવી કંપનીને જાહેર થાપણો દ્વારા સરળતાથી ટૂંકા ગાળાની ઉછીની મૂડી મળી રહેતી હોય છે. દાખલા તરીકે માની લો કે હજી મારી બજારમાં પ્રતિષ્ઠા ન હોય MudraLekh Digital Educationની, હવે હું જાહેર થાપણો ઉઘરાવું તો મારા ઉપર બને ત્યાં સુધી લોકો વિશ્વાસ ન કરે, પણ જીવો જાહેર જનતા પાસેથી થાપણ ઉઘરાવે તો એની પ્રતિષ્ઠા બહુ સારી, એટલે લોકો ત્યાં સામેથી પૈસા રોકવા તૈયાર થાય. તો આમ જે કંપનીની આર્થિક સ્થિતિ સારી હોય તેવી કંપનીને જાહેર થાપણો દ્વારા સરળતાથી ટૂંકા ગાળાની ઉછીની મૂડી મળી રહે છે. જો કે કંપની કાયદો 2013 મુજબ બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની સિવાય કંપની માટે જાહેર થાપણો જાહેર જનતા પાસેથી સ્વીકારવામાં આવતી નથી. એટલે કે બેન્કિંગ નાણાકીય સંસ્થા અને નોન બેન્કિંગ ફાઇનાન્સ એટલે કે નાણાકીય સંસ્થા. તો કે જે સંસ્થા આપણને ચેક, ડ્રાફ્ટ, ઓવરડ્રાફ્ટની સેવા આપે એ બેન્કિંગ કહેવાય, અને જે આ ત્રણની સેવા ન આપે, બંને શું કરે બેન્કિંગ, નોન બેન્કિંગ, જાહેર જનતા પાસેથી થાપણો તો ઉઘરાવે છે, બચતો એકત્ર કરે છે, એનું અન્યત્ર જગ્યાએ રોકાણ પણ કરે, પણ બેન્કિંગ એટલે કે આ બેંકો અને વીમા કંપનીઓ આ બધી નોન બેન્કિંગ. તો એ સિવાય હવે જાહેર કંપની કોઈ જાહેર જનતા પાસેથી થાપણ સ્વીકારી શકતી નથી. 2013ના કાયદા પ્રમાણે, 56ના કાયદા પ્રમાણે સ્વીકારી શકતી હતી. જાહેર થાપણનો આપણે અર્થ જોઈએ મિત્રો, તો કે જાહેર જનતાની બચતોને થાપણ તરીકે સ્વીકારી તેના ઉપર વ્યાજ ચૂકવવામાં આવે તેને, જો ટૂંકમાં એટલું યાદ રાખો, જાહેર જનતાની બચતોને થાપણો તરીકે સ્વીકારી તેના પર વ્યાજ ચૂકવે તેને જાહેર થાપણો કહે છે. તો જાહેર થાપણના ફાયદામાં આપણે પહેલો જ ફાયદો જોઈએ, નાણાં મેળવવામાં સરળતા. તો કે જે કંપનીની પ્રતિષ્ઠા બજારમાં સારી હોય, જે કંપની બજારમાં જૂની હોય અથવા તો જે મોટી કંપનીઓ હોય, તો કે જૂની, મોટી અને પ્રતિષ્ઠિત કંપનીઓ, આવી કંપનીઓને જાહેર થાપણો દ્વારા સરળતાથી મૂડી મળી શકે. કઈ કંપની? જૂની, મોટી અને પ્રતિષ્ઠિત. નવી કંપનીઓ હોય, નાની કંપનીઓ હોય, આવી કંપનીઓને જાહેર થાપણો મેળવવાનું કામ કેવું છે? મુશ્કેલ.
નાણાં મેળવવાનો ઓછો ખર્ચ. તો જાહેર થાપણો દ્વારા મૂડી મેળવવા માટે જે ખર્ચ થાય છે એ ખર્ચ પ્રમાણમાં કેવો થાય છે? ઓછો. કારણ કે આની ક્યાંય માન્ય શેર બજારમાં નોંધણી નથી કરાવવી પડતી, નથી આમાં કોઈ કમિશન એજન્ટ રાખવા પડતા, નથી ડિપોઝિટીઓને દલાલી દેવી પડતી. અને બીજું, જાહેર થાપણો દ્વારા મૂડી મેળવવામાં સમય પણ ઓછો લાગે, કારણ કે જો બજારમાં પ્રતિષ્ઠા કંપનીની સારી હોય, જૂની કંપની હોય અને મોટા કદની કંપની હોય તો લોકો સરળતાથી એના ઉપર રોકાણ કરવા માટે વિશ્વાસ મૂકે અને ઝડપથી એને નાણાં પ્રાપ્ત થઈ જતા હોય છે. આમ નાણાં મેળવવા માટેનો ખર્ચ પણ કેવો હોય છે? ઓછો. ત્યારબાદ જોઈએ મિલકતો બોજા મુક્ત, એટલે કે જાહેર થાપણો સામે કોઈ મિલકતો ગીરવે મૂકવી પડતી નથી. તો કે જાહેર થાપણો એ ઉછીની મૂડી હોવા છતાં જાહેર થાપણો કે ઉછીની મૂડી મેળવવા માટે કંપનીએ કોઈ મિલકત ગીરવે મૂકવી પડતી નથી. આથી કંપનીની મિલકતો છે એ બોજા મુક્ત બને છે. બોજા એટલે કે એના ઉપર કોઈ લેણું કે ગીરવે મિલકત મૂકેલી ન હોય. હવે કંપનીને ભવિષ્યમાં મૂડીની પાછી જરૂર પડે તો આવી બોજા મુક્ત મિલકતોને બીજી જગ્યાએ ગીરવે મૂકવી અને કંપની પણ વધારાની પોતાની નાણાકીય જરૂરિયાત સંતોષી શકે છે. આવકવેરામાં રાહત. તો જાહેર થાપણો એ કંપનીનું ઉછીની મૂડી છે, તો ઉછીની મૂડી હોવાથી તેના ઉપર વ્યાજ ચૂકવવું પડે, કારણ કે ઉછીની મૂડી છે, કંપનીએ વ્યાજે મૂડી લીધેલી છે, એટલે એના ઉપર જાહેર થાપણો ઉપર કંપની વ્યાજ ચૂકવે છે. તો આ વ્યાજ એ કંપની માટે દેવું હોવાથી તેને ખર્ચ ગણીને આવકવેરામાંથી બાદ મળે છે. આથી કંપનીએ ચૂકવવાના કરવેરા શું થાય છે? ઘટે છે. દાખલા તરીકે મેં 1 કરોડની જાહેર થાપણો ઉઘરાવી, એનું આપણે 1%ના હિસાબે 1 લાખ રૂપિયા વ્યાજ ચૂકવવાનું થાય. તો આ વ્યાજ છે એ કંપનીનો ખર્ચ ગણાય. તો મારા 5 લાખ નફામાં, મારા 50 લાખ નફામાંથી આ 1 લાખ રૂપિયા બાદ છે, એટલે હવે મારો નફો કેટલો વધ્યો? 49 લાખ. એટલે મારે એટલો કરવેરો ઘટ્યો. આમ આવકવેરામાં રાહત મળે છે. કાર્યશીલ મૂડી. કાર્યશીલ મૂડી એટલે તો કે ભાઈ ધંધાની રોજબરોજની જરૂરિયાતને પહોંચી વળવા માટે, જેવા કે કર્મચારીઓના પગાર, કામદારોનો મજૂરી, વેતન, આ બધું ચૂકવવા માટે જે મૂડીની જરૂર પડે એને કાર્યશીલ મૂડી કહેવાય. અને કાર્યશીલ મૂડી ધંધામાં ટૂંકા ગાળા માટે હોય. દાખલા તરીકે કાચો માલ ખરીદવા માટે મૂડીની જરૂર પડે તો કાચો માલ બજારમાંથી ખરીદ્યો, કાચો માલમાં જે નાણાં રોક્યા છે એને કાર્યશીલ મૂડી કહેવાય. કારણ કે કાચો માલ ખરીદ્યો, પ્રક્રિયા કરી, તૈયાર માલમાં રૂપાંતર કર્યું, બજારમાં વેચી દીધું, એટલે 2 મહિને, 4 મહિને, 6 મહિને નાણાં પરત આવી ગયા. એટલે આવી ટૂંકા ગાળાની જે કાર્યશીલ મૂડીની જરૂરિયાતો છે એ સંતોષવા માટે જાહેર થાપણો એ આશીર્વાદ રૂપ સાબિત થાય છે, વરદાન રૂપ સાબિત થાય છે. જાહેર થાપણો એ ટૂંકા ગાળાની મૂડી હોવાથી કંપનીની ટૂંકા સમયગાળાની જરૂરિયાતોને સંતોષવામાં જાહેર થાપણો ઉપયોગી થાય છે, કારણ કે કંપનીને આ બધી કાર્યશીલ મૂડીમાં રોકાયેલા પૈસા ટૂંકા ગાળામાં પરત મળી જવાના હોય છે. તો જાહેર થાપણો કંપની માટે કાર્યશીલ મૂડી બની જાય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.